અમે ફાઇનલી નીકળી ગયા છીએ આજ રખડવા જંગલ સફારીમાં.
ચાલુ વરસાદ.
ચાલુ વરસાદ. જોવો પછી આગળ શું થાય, ક્યાંક તો થાય જ.
કાંઈ ન તો કાંઈ નહીં, પલળશું તો ખરા.
હા, બાકી જો વરસાદ ચાલુ છે હો.
તારે ફૂલ આવી જાય નક્કી નહીં, કે ઊભું રહેવાની જગ્યા નહીં.
અહીં જે ઊભું રહેવાની જગ્યા નથી.
અમે રહી છીએ વાડીએ સિંગ ખાવા.
હા, લીલી શીંગો.
ઉકલની. વિડીયોમાં આગળ
વધતા રહો, આવતા રહો.
લાઈક કરો, શેર કરો અને
મજા આવે તો સબસ્ક્રાઈબ કરજો.
ન મજા આવે તો જોઈને વયા જાય.
હા, બાકી જોજો.
મફતમાં કોઈ જંગલ જોવા નહીં મળે કાકા.
હા,
એમાં સિંહ સામો મળ્યો હોય.
કઈ નહીં, આપણે બે આમાં વીડિયો ઉતરતા ઉતરતા જાવ કેમ તો ભાઈ બનીને કઈ.
હા, એટલે એમ કે આવો.
આવો વધામણા તો કરશે ને.
અહીં છે જ છે હો, જંગલ છે.
હા, પણ જંગલ છે, પણ વિડીયોમાં કેપ્ચર તો થાય ને. આપણે બે ભલે ન રહી, આપણો ફોન તો કોઈકના હાથમાં આવશે કે નહીં આવે?
વિડીયોમાં કેપ્ચર થાય, આપણે વીડિયો અપલોડ કરવા જેવા જ ન રહે તો વીડિયો કોણ અપલોડ કરશે?
એ તો કોઈક કરી દે આપણા ઘરના ફેમિલી મેમ્બર. કાંઈ કાંઈ નહીં તો સ્ટેટસમાં તો મૂકશે ને રિસ્પેક્ટ RIP કરીને તો મૂકશે કે નહીં મૂકે?
યુટ્યુબમાં વીડિયો અપલોડ કરવાનો. આમાં ઓલા પગ લહરે છે બોલ.
ફેમસ રાજવીર આયલા જાય છે. જોવો ગાઈસ, જોવો તમે કેમ આયલા જાય.
કાદડમાં કરોડોની જમીન છે એને.
હા, કરોડોની મિલકત છે રાજવીરભાઈ આવીને. જો આ કપા રાજુભાઈ નો છે.
ઓલો ડુંગર દેખાય ને ત્યાં જવાનું,
ઓલો ડુંગર દેખાય ને ત્યાં જવાનું છે આપણે. જો અહીંયા. હા, આ કપા રાજવીરભાઈ નો છે.
એટલે હાલીને જાવ છું. મારો કપાસ છે ને
હા, બાકી આપણો ગામમાં કાંઈ નહીં હો, આપણા ગામના જ નથી.
આમાં જો પગ લપટો એટલે દુર્ઘટના થઈ જાય, સીધી સીધી લહરી જાય.
હા,
જો
એટલે ફોનમાં નહીં જોવાનું, નીચે જોઈને હાલવાનું.
હા, વરસાદ ચાલુ છે, બધી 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 જગ્યાએ વરસાદ ચાલુ. આગળ કાદડ, એમાં જંગલ, એમાં ડુંગર અને એમાં વાડીએ સિંહ ખાવા જવાનું.
આવી મોજ હોવી જોઈએ ચોમાસાની. તો જો કઈ આવને કરતું જ ને.
સિંહની બીક નથી, પણ દીપડો ન આવવો જોઈએ.
હા, ના નહીં, બે માંથી એકાદો આવે તો વાંધો નહીં તું તારે.
સિંહને તો સમજાઈ દેવું કે ભાઈ નવા થઈ જવા દે.
હા ભાઈ, અમે આ ગામના નથી એમ કે.
હા, દીપડાને નહીં કહેવાય, એ એમ કે નવાને જ ગોતવાનું.
હા, એમ કે ખારું છું આવ્યા લ્યો.
હવે અહીંથી ચાલવાનું કે અહીંથી?
આ બાજુથી હાલો, આ બાજુ કેડી સારી છે. જોવો ગાઈસ, આ બાજુ રસ્તો સારો છે, આ બાજુ નથી સારો, એટલે અમે અહીંથી હાલશું.
આ બાજુ નથી આવવાનું.
આ ભરાણો છે અમારા ગામનો, ઇટિયા ગામનો ડેમ. જો ફાઇનલી.
કઈ નદી છે વિશ્વામિત્રી?
વિશ્વામિત્રીએ ધણી કાઢી.
મગજોનું ઘર છે.
હવારથીની વિશ્વામિત્રી હાલે જાય. જો ગાઈસ, આ આપણા કોઈક ભાઈનું ઘર છે. ફાઇનલી અમે એને ઓળખતા નથી.
હા, ઘર છે.
આ ઘર છે. આ વિશ્વામિત્રીની કેનાલ છે, એને અમે ટપીને જઈશું ફાઇનલી.
હે ભગવાન.
એટલે અમને બે ભાઈ કા ફેમસ કરી દે એમાંથી એક જ.
કેવો મસ્ત નજારો છે બધો કાં. આ એમને બીમાર પડ્યા હોય ને તો એમને સારું થઈ જાય.
જો ગાઈસ,
ગમે એવો તાવ હોય, શરદી હોય. કાલ બસમાં બેઠા તો આખી રાત શરદી ને તાવ હતો. અહીંયા ઉતર્યા એટલે ગાયબ.
આજ નથી, કાલ હતો, આજ નથી.
વરસાદના પલ્લીને જ શરદી થઈ હતી. અત્યારે વરસાદના પલળવીથી તોય શરદી વહી ગઈ.
એટલે હવે જ આવી ગયો છે લેવા જંગલનો, બરોબર?
ધમકી આપે છે બે હાડી નહીં,
એમ એ જ આવેલા છું.
બાકી વીડિયો ઉતારવાનું છે. બે જાય.
પેલા હું કહી દઉં.
કાલ શું કરવાનું?
હા, કો હોય હાલો.
કાલ તો ખાવા જો મારા વાલા.
તો આપણે આમ ભીડમાં આટો મારવા જઈ, મજા આવે એવું છે.
હા, એ આપણે ભીડમાં જ જવાનું છે. પેલા પગ દેવાની જગ્યા ગોતવી.
અરે જંગલ
મૂકી
ગમે ના.
હા, ફરી મળી ગયો.
દેવાનું હોય ગમે ત્યાં.
હાલો, જવા દો.
હા, ગમે ના મી.
હાલો, ફાઇનલી ગાઈસ, આવે જ અમને લઈને જાય છે ગાડી ઉપર બેહાડીને, મતલબમાં. જોવો તમે કઈ,
આ જંગલ
જોવો ગાઈસ, આ આવે જ અમને વાડીએ લેવા. જોવો, એની દાઢી જોવો તમે. મારી એવી જ છે.
મેં કરાવી નાખી.
આ તો હવે કઈ કેમ પણ મજા મજા હો.
રાજુભાઈ, અત્યારે આ તમે એક વખત જો હું હમણાં ભેહું જતો એટલે મને ખબર છે, જંગલમાં આવ્યા તો એવી મસ્ત લોકેશન છે, લોકેશન એવું મસ્ત છે એમ.
આ હાવજની વાડી આપણે સિંગ ખાવા જવાનું.
જંગલનું લોકેશન જ અલગ હોય કા હજુ?
હું આગળ આપણે વાડીએ જઈને પછી બતાવું.
ચોમાસામાં 5-4 મહિના મજા જ આવે ગામડે.
4 મહિનાની હજી 6-7 મહિના એવું લીલું રહે.
આવું ને આવું રહે બધું ને. વરસાદ કેટલો અંદર એટલે આ સાઈડ બધું આ બધું પડે છે.
જો ગાઈસ,
હા,
અવાજ થતો નથી, વિડીયો બંધ થઈ ગયો.
અવાજ તો આવે જ છે.
ફાઇનલી ગાઈસ આપણે વાડીએ પહોંચી ગયા છીએ.
હા,
આપણી વાડી છે અને વાડીના માલિક સામે બેઠા છે. અહીં ટ્રેક્ટર જો બેઠા નહીં, ટ્રેક્ટર હાંકતા શીખે છે એ ભાઈ.
ટ્રેક્ટર આતા રે
હજી એને આવડતું નથી, લઈ લીધું છે પણ આવડતું નથી. જોઈ સ્ટેરિંગ કઈ રીતે મોડે ને એ બધું શીખે છે.
એક સાઈડ બેસીને જ હાંકવાની, એક સાઈડ બેસીને જ હાંકવાનું.
જો એક સાઈડ બેસીને જ હાંકવાનું.
ટ્રેક્ટર હંમેશા એક સાઈડ બેસીને હાંકવાનું, બે સાઈડ બેસીને કોઈ ટ્રેક્ટર હાલતું જ નહીં.
હા એમ બરોબર છે. આવા જ ડ્રાઈવરની જરૂર છે અમારે.
એમ તો
ભાઈ ઝાટકીને ઊભા રહ્યો.
ઓલામાંથી કે
હાલો હાલો પકવો હમણાં.
આવી રીતે બેહવાનું. ટ્રેક્ટર શીખવું હાંકવું હોય ને તો આવી રીતે બેહવાનું.
બરોબર આવી રીતે. હા
પછી આમ એક હાથે આમ કાવો બને ને એટલે સીધું વયું જાય દીવારમાં જ્યાં
બ્રેક નથી લાગી એ તો ઓટોમેટિક આવે એમ નથી, સમજાઈ ગયું.
ઓટોમેટિક લાગે, મગજ ઉપરથી બ્રેક લાગે.
કાંઈ વાંધો નહીં.
તમે વિચાર કરો ને ત્યાં બ્રેક લાગી જાય.
સરસ, આવા નવા કામ કરતા રહો.
ગેરમાં એમ તે વિચાર કરો ને પહેલામાં તો પહેલામાં જ પડે, આમ કરો તો બીજામાં, આમ કરો તો ત્રીજામાં.
આ મસરું મને હેરાન કરે છે. ફાઇનલી કહીશ આપણી વાડીએ મસરા બહુ થઈ જશે, દવા છાંટવાની જરૂર છે હવે. આ ભાઈ દવા અમારે, આ ભાઈ છે ને એ દવા છાંટતા નથી ટાઈમે અને રખડવામાં જ રહે છે.
એલા ભાઈ કાંઈ સાટું
આ ભાઈ અમે રખડવામાં જ રહે છે.
હાલ તું મારી યાર દવા છાંટવા જાય છે
જો
હા
અત્યારે.
હાલો ગાઈસ, અમે ઉપડ્યા છીએ હવે કોઈ ઝાટકે ક્યાં જાય નક્કી નહીં. અમારે ભાગીદાર છે એમ કહે છે કાલ મારી હારે.
કઈ આમાં કે ઝટકા નથી મૂકેલા ને?
હા તો મારા હંધે ઝટકા આવે.
હે,
અમારા ભાગીદાર છે એમ કહે છે કે મારી હારે.
અને આમાં જો કઈ છે કે આ તારમાં બધે ઝટકા મૂકેલા છે, જનાવર નો આવે ને એટલે.
હા
હારો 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 દારૂ દારૂ ઉતરી જાય.
જો ગાઈસ, આપણે આ ધાર હતી ત્યાં જેસીબી મારીને હવે કરી નાખ્યું છે ખેતર, બરાબર. હવે થઈ ગયું છે આપણા નામ. જો આ બધું આપણે જ મરાવ્યું જેસીબી.
આજે નો આ પકડી લીધો એટલે હારા હારા દારૂ ઉતરી જાય.
હા
આજે ચાલુ છે ઝટકો કાના ઝટકો.
નહીં, અહીંયા શાળા ન કરાય, એવું એવું પાપ મને ન કરે.
ફાઇનલી ગાઈઝ અમે ઝટકા મશીન પાસેથી નીકળી રહ્યા છીએ ને એક પાછળ આવે છે અમારે.
હા જો એમ રીતે
આને અડવાની.
ફાઇનલી ગાઈસ આપણે પોગી ગયા છીએ સિંગમાં. આપણી ઘરની સિંગ છે. જોવો તમે આમાં સિંગ તમે ખેહો એકવાર એટલે એક એક છોડવામાં 50-50 સિંગ નીકળે તો જ બકે. જોવો જોવો તમે આ ભાઈના હાથમાં જોવો, અમારા ભાજ્યાના.
બોલો હવે આને કેમ?
જો ગાઈસ આપણી ભેહું છે ને ચડી ગઈ છે તાર ઉપર. તો
બસ હવે બહુ નો નથી ખેંચવી.
1 લાખની એક ભેંસ છે.
પેલું મુહૂર્ત હું કરું છું ચિંગ
હાલો આપણા ભાજ્ય સિંગ ખેંચી લીધી છે અને માલિકના મોટા ભાઈ સિંગ ખાય છે, મુહૂર્ત કરે છે ફાઇનલી.
સોરવાય હોય એમ કહેવાય.
હા તો જો ગાઈસ
વાસ કેવી આવે મસ્તીની.
ઓલી ન ખાવાની.
આપણા ખેડૂત ખુદ આપણી હારું લઈને જાય છે સિંગ.
જો કાના આ ભાઈ કઈક કહે છે, બોલો હું ભાઈ?
હા બોલો.
એમ કહે છે ઓલી સિંગ છે ને એ સિંગ જ છે, પણ એ ખાવાની નો મજા આવે, મીઠી નો લાગે.
હા
આ સિંગ મીઠી લાગે.
સરસ. એ કડવી સિંગ છે, આ મીઠી સિંગ છે.
એ 36 નંબર છે એટલે કડી હોય.
હા, 37 નંબર છે.
36 નંબર.
કેટલા 37 નંબર?
હા, 37.
આ કેટલા નંબર છે?
હા, 29.
આ 39 નંબર છે અને આ ઓરિજિનલ.
હા, એટલે સિંગમાં આવો નંબર હોય.
હા, આ ભાઈને શ્રાવણ વયો ગયો છે,
હજી દાઢી કરાવવાનો મેળ આવ્યો
અને આ સિંગનું શૂટિંગ એ લઈ જાય.
ભાઈ હજી દાઢી કરવાનો મેળ નથી આવ્યો, એટલે એ હવે ભાદરવો પાળવાનું શરૂ કરે છે કુતી મહિનો.
અને આ સિંગનું
ફાઇનલી જો ભાઈ, જો તમે જીવો
કેટલી મીઠી લાગે આ.
હું ધોઈ નાખી પેલા, પછી મજા આવે.
જો. હાલો ભાઈ, ધોવાનું કહે છે.
હમણાં હાલો ભાઈ, હમણાં અમે કાપોદ્રા
ફાઇનલી ધોઈને લેવું મેં સિંગ.
ફૂલે લીધી ને કિલો સિંગ એ શેકીને, તો હાવ મોળી આમ ખાલી એમ ખાતા હોય ને એવું લાગે સ્વાદ જ.
ફાઇનલી ગાઈસ જો આ બે જ છોડવા છે અમારી વાડીના. એટલે આ અમારા ભાગીદાર ખેહીને આવ્યા છે, એને બહુ અનુભવ છે એટલે.
ગટુડી.
હેલો ગાઈસ, જો આજે ભેંસનું બચ્ચું તમે જોયું નહીં હોય એટલે હું બતાવી દઉં. જો આ બીજું છે ગયો.
અને આ ભેંસનો તબેલો છે.
હા
इसको बोलते हैं पाडा. सॉरी गाइस, इसको बोलते हैं पाडी.
હા, એ જો તો કેટલી ચડાવ
डायरेक्ट क्या पाडो करना चाहिए. અને આ તબેલો છે ભેહુંનો આખો. અહીંયા ભેહું બંધાય ને કે 100-150.
100-150 ભેંસું હોય ગાઈસ. હા જો યુટ્યુબર ભેગા આમ માથું ન મારે હોય પાછળ કઈ.
હે
પાન થોડી થોડી નાખીને સારું પાન છે પીવાનું પાણી.
એમને આમ તોડી તોડી ના
હા, એટલે તમને ખાવાની મજા આવે.
આપણા ભાગ્ય સિંગ તોડવા મળ્યા છે હવે.
તારા હાર ભાઈ બનાવી દીધું.
વાડીના માલિક જ છે, ભાગ્ય નહીં એને.
આમાં ભાગીદાર રાખો ની, માલિક આમ બેઠા કોણ
માલિકના ભાગ્યના મોઢા ખબર પડી.
મહેનત કોઈ ઓર કરે, ફળ કોઈ ઓર લઈ જાય.
તો.
બસ એટલું જ.
જીબડી કાઢે તો તારે અમે.
પપ્પી નો કર લે હા તે.
કટુડી છે, કટુડી. કટુ આવી આવી બોર હોય. ને ભાઈ, દિવાલ પકડી, દિવાલ પકડી. આ ડાઈ કટુ છે તા. કટુડી ડાઈ છે મારે, કટુડી ડાઈ.
જો ડાય કીધી ને ન કરે ને કે.